ચાહે દીકરો હોય કે દીકરી સમય કરતાં વધારે મોડું ઘરે આવે તો મા બાપે ટોકી લેવું ભાઈ કાલથી નેળ નહીં આવે આટલા વાગે ઘરમાં આવી જવાનું અડધી રાત સુધી આપણે રખડવાના આપણા ઘરના સંસ્કારો નથી આ અને કદાચ દીકરો એમ કહે કે આજે મારા મિત્રને ત્યાં કઈક અદો કાર્યક્રમ હું જાઉં છું તો ક્યારેક જાય ને તો એની પાછળ એકાદી વખત જરા કામ રેકી કરવી એટલે ખબર પડે ને કે મારું ધ્યાન રાખવાળા છે સ્ત્રીઓનો ધર્મ છે રાત્રિના સમયે થાય પછી સ્ત્રીએ બહાર નીકળવું જ પડે એમ હોય કોઈ પણ કાળમાં નીકળવું જ પડે એમ હોય બહાર તો ભગવાન કૃષ્ણએ ભાગવતજીમાં એમ કહ્યું છે કે સ્ત્રીઓ જો ઘરની બહાર સંધ્યાના સમય પછી નીકળવું પડે એમ હોય તો લગ્ન થઈ ગયા હોય તો પોતાના પતિના સહારે નીકળવું પોતાના સાસુ સસરાના સહારે નીકળવું અને લગ્ન ન થયા હોય તો પોતાનો ભાઈ અથવા તો પોતાના મા બાપના સહારે બહાર નીકળવું પણ કોઈ દિવસ એકલા ઘરની બહાર સાંજની સંધ્યા પછી નીકળવું નહીં અને અત્યારે તો રાત્રે બબે વાગે દીકરી આવે તોય કોઈ પૂછવા વાળું જ નથી રહ્યું અને પાછા આપણે કહીએ જરાક ધ્યાન અરે છોકરાઓને ફ્રીડમ તો આપવી જોઈએ ને આ તમારી ફ્રીડમ પછી તમને ફ્રીજ કરી દે હાવ તમને ફ્રીજ કરી દેશે યાદ રાખજો મારો વિરોધ નથી તમને કે તમે તમારા છોકરાઓને કંઈ ના આપો અત્યારના યુવાનો કદાચ આ વાતને હું ન લઈ જશો પણ યાદ રાખજો તમારી ઉપર કોઈ ધ્યાન રાખવા માણસ જતું રહ્યું તમને કોઈ ટોકવા માણસ વયું ગયું અને તમારી જિંદગી આજની તો કાલ એક વખતના સમય ખાડામાં જઈને ઊભી રહેશે યાદ રાખી લેજો તમને આપણને ટોકવા વાળો માણસ જોઈએ આપણો આપણને કેવાવા વાળું હોવું જોઈએ કોઈ કે આમ ન કરશો આમ ન થવું જોઈએ જ્યારે આપણી ઉપરથી કોઈની નજર હટી જાય છે આપણને કોઈ કહેવા વાળું કોઈ રોકવાવાળું વયું જાય છે ત્યારે આપણે સ્વતંત્ર બનીએ છીએ અને આપણી સ્વતંત્રતા ત્યારે સ્વચ્છંદતામાં બદલી જાય છે અને એ સ્વચ્છંદતા આપણને કેટલાય પ્રકારના ખાડાઓમાં નાખી દે છે મારી ઇન્કવાયરી કરવાવાળા છે એટલે ખોટું કામ કરતા જરા દીકરો અચકાશે પણ અત્યારે તો હવે કોઈ પૂછવા આવડું છે નહીં મા બાપ બિચારા ક્યાંય રહેતા હોય દીકરો દીકરી શહેરમાં ભણતા હોય ભણવાના નામે અહીંયા શું શું કરે ને કાંઈ ખાતરી નહીં કેટલાય પ્રકારના વ્યસન કરે કેટલાય પ્રકારના પૈસાઓની બરબાદી અને પૈસાની સાથે પોતાની જિંદગીની પણ બરબાદી કરતા જાય છે દીકરી બે પાંચ વર્ષ બાર ભણી લે દીકરો બે પાંચ વર્ષ બાર ભણી લે પછી આપણે કહીએ કે હવે તારો વેવિશાળ ગોતી નાખીએ બેટા તો શું કે ના હો મેં મારું ગોતી લીધું છે અરે તારી ભલી થાય આ જન્મ તને એટલા આપ્યો તો યુવાન ભાઈ બહેનોને તૈયાર સાંભળજો કાન ખોલીને તમારા મા બાપ મહેનત કરી અને પૈસા કમાઈને તમને ભણવા માટે શહેરમાં મૂકે તમારી માથે ભરોસો મૂકે અને જ્યારે તમે ભણી ગળીને તમારો અભ્યાસ પૂરો થાય તમારા મા બાપને હોશ હોય કે હવે મારા દીકરા કે દીકરીને પરણાવી દઉં મારા દીકરાની જાન જોડી દઉં મારી દીકરીનો કર્યાવર કરી દઉં કન્યાદાન કરી દઉં અને ત્યારે તમે એમ કહો કે ના મેં મારું ગોત લીધું છે તમે લગ્ન કરી દો મા બાપને પાત્ર ગમતું ન હોય અને પછી તમે તમારી જાતે જ્યારે લગ્ન કરી લો છો મા બાપને કન્યાદાનનો સમય નથી આપતા મા બાપને દીકરાને વહુની જાન પર આવે એને પોખવાનો સમય નથી આપતા તો તમારું ભણતર બધું જ ધૂળમાં ગયું છે તમારી જિંદગી ધૂળમાં ગઈ છે યાદ રાખજો જો તમારા મા બાપે તમને ભણાવી ગણાવીને મોટા કર્યા છતાં તમે એને આવો એક આનંદનો અવસર ન આપી શકો જીવનમાં તો તમારું કામ શું છે આ ધરતીમાં તમારી માથે વિશ્વાસ મૂકો એનું દુઃખ થશે ક્યારેક ક્યારેક આપણને જીવનમાં થાય છે આપણો વિશ્વાસઘાત કરે કોઈ ત્યારે શેનું દુઃખ લાગે તે મારો વિશ્વાસ તોડ્યો એનું દુઃખ નથી મને તે મારો વિશ્વાસ તોડ્યો એનું દુઃખ નથી મને દુઃખ તો મને એ છે કે મેં તારો વિશ્વાસ કર્યો મેં તારો વિશ્વાસ કર્યો કર્યોનું દુઃખ છે મને તે તોડી નાખવાનું દુઃખ નથી મને આ દુનિયામાં જિંદગીને એક વસ્તુ શીખાડી રાખજો હું કોઈનો વિશ્વાસ નહીં તોડું ક્યારેય હું ભલે તૂટી જાઉં મારો વિશ્વાસ મારા ઉપર મૂકેલો વિશ્વાસ નહી તૂટવા દઉં કોઈનો વિશ્વાસ તોડવો એટલે જાણે ઓલી હળી તોડવા જેવું છે અત્યારે ભગવાને પત્ની તમામ ગોપીઓને સમજાવી છે કે સાંજની સંધ્યા પછી સ્ત્રીઓએ ઘરની બહાર ન નીકળે અને નીકળવું પડે તો કોઈના સહારા વગર એકલું ન નીકળવું અને પુરુષો એ સવારનો સૂર્ય ઉદય થાય પછી ઘરમાં ન રહેવું ખબરમાં ટાણાહાર નીકળી જાવ એટલે બેનો ને ટાણાહાર કચરા પોતા થાય આપણે દહ વાગ્યા સુધી હલહલ કરતા હોય ઉઠીએ નહીં આપણે તો મિતેશ દહ વાગ્યા સુધી આપણે હોતા હોય એટલે તું તો ઉઠી જાશો વેલો ફાડા નવે તને ખબર છે હવે તને કેટલા લોકો ઓળખે છે બધા કહેતા છે આવડું આ દાદાની નજીક લાગે છે કંઈ વારે વારે નામ લે છે અનરેશભાઈ યાદ રાખજો તમે બધાય મારી નજીક હોઉં કે ન હોઉં હું તમારા બધાની બહુ નજીક છું યાદ રાખજો વાલા બાબત પણ આ તો છોકરાઓ રોજ મારી હારે રહી જ્યારે ફોન કરું ત્યારે આવી જાય જેમાં કાર્યવાહ વગર ના વય આવે મારી પાસે એટલે મને આ છોકરાઓ વધારે ગમે છે બધા બાકી તો મારે આ કેતનભાઈ આખી ટીમ જુઓ અહીંયા આખી ટીમ બેઠી છે આ છોકરાઓ બધા એવા છે કે એક ફોન કરીએ અને હાજર એક ફોન કરીએ અને હાજર પોતાના બધાના પોતે વ્યવસાય છોડી છોડી અને સાયન્સ સિટીને એક સારી કથા મળે એના માટે આટલા મહિનાઓથી દોડતા હતા છોકરાઓ અને કથા આજે પૂરી થઈ જાય આજે છઠ્ઠો દિવસ પૂરો કાલે સવારમાં નવ વાગે કથા છે હો કાલ બપોર ત્રણ વાગે આવતા નહીં ક્યાંક અહીંયા તમે ત્રણ વાગે આવ્યા છો તો હું ત્રણ વાગે એરપોર્ટ પહોંચી ગયો છું કાલે સવારમાં નવ વાગે કથા છે નવ વાગ્યાથી લઈ અને બાર વાગ્યા સુધીની કથા ત્રણ કલાકની નવ થી બાર ની કથા છે એટલે તમે જરા કાલ સવારે વેલા ઉઠી વેલું કામ પતાવી લેજો કેમ કે છેલ્લા દિવસે કથા સાંભળવી બહુ જ અગત્યની છે છેલ્લા દિવસની કથા સાંભળવી ખૂબ અગત્યની છે એકાદશમા સ્કંદમાં ભગવાન કૃષ્ણ ઉદ્ધવજીને જે સંવાદ કરે છે એ સંવાદ સાંભળવો આવશ્યક છે તો તમારું સાત દિવસનું અનુષ્ઠાન સમાપન થાય છે aare re